હું કરે મારા ઓલા ભવના વેરી? એ તારા ભાઈ હારા છે, બે ગેમ સટકી ગયો, પણ તને આમ જો ઉપાડી તો લેવો જ છે, એટલું સમજી લે.
ચાલે ગધેડા.
મારા બાપુનો કઈ બાજુ દી ઉગ્યો તે આજ મને બિસ્કિટ દીધા.
એ ગધેડા, તારા હાટું નતો લાવ્યો. તારે છે ને કઠિન રોટલો ખાવાનો, લાય બિસ્કુટ.
મારું બેટું જ્યાં સુધી આ કૂતરાનું કામ નહીં પતે ને ત્યાં સુધી હું હેરાન થવાનો.
ભુરિયા, આ ભુરિયા.
હા.
હરખું આવ્યું કે નહીં?
આ થોડું થોડું રાગે આવતું જાય.
આમ જો રાગે આવી ગયું હોય ને તો હાલ ગયો કા જવાનું છે. ઓલાના 5000 મૂકવા નથી, ઓલાનું કૂતરાનું કામ ઉપાડ લેવું છે.
એ મારે નથી ઉતારવું, કૂતરાએ કામ મારું ઉતારી લીધું. તને નો ખબર હોય દુલારામ, એ કૂતરાએ કેવા મને જાવા ભર્યા છે.
આ પણ જાવા ભર્યા હોય કે ન ભર્યા હોય, હરખું આવી ગયું ને? તારા બાપ ઈ કામ નહીં કરે તો ખાઈશું શું?
એ મરસું રોટલો ખાઈ લીશું, પણ એ કૂતરો પકડવા તો નથી જ જવું.
ભુરિયા, તને એકને નથી સૂચ્યો, મને પેલી ગેમ સૂચ્યો તો હરખી રીતનો, તોય ભલામણા હું હિંમત હાર્યો.
દુલારામ, તને એટલો બધો નહીં સૂત્યો હોય ભલા માણા, મને એટલો સૂત્યો ને તો એનો બાપો આવી ગયો, એ નકર હું અહીંયા અત્યારે હોતય નહીં.
તો સારું હતું.
હા, તને કામ કરીને દે ને તાલગણ હારા લાગે, પોતે તો ભાગી ગયું મને મેકીન.
ભાગી ભાઈડા, તું જ નહોત કેતો મને.
મારો દીકરો બહુ ભૂખ્યો થયો છે, આ બધા બિસ્કુટ ખાઈ ગયો. ખામું નથી જોવું, આ તારો ભાઈ આટલું ભાગ લેતો હોય. આય હાલ. ગધેડાને કામમાં કાંઈ નહીં અને આમ તો નુકસાન કરે છે.
એ દુલારામ, આ કઢી બનાવતા કેટલીક વાર લાગે? એ આવા દે, આવા દે હવે.
હમણે કેતો તો કે આપણે મરસું રોટલો ખાઈ લઈશું, અંદર તારું બાપ મરસું નથી. મારે હું ગરમ પાણી કરીને કઢી બનાવી તને ખાવા દેવી?
ભુરિયા,
આય આય ડોલી આય.
ભલા મને ઓલો કૂતરો પકડવાનું તમે કામ માથે લીધું, કામ પૂરું કરો ને.
ડોલી.
આમ જો મૂંગો માર ડોલી, એ કામ તમતાર થઈ જાય છે. આપણે વાતચીત જે કરીને એ બધી કમ્પ્લીટ કર.
પણ
તું મૂંગો રે ને પણ. આમ જો ડોલી, અત્યારે તું ખાલી 2000 રૂપિયા દે.
2000 નહીં, તમને 5000 પૂરા દેવા, પણ પેલા કૂતરો પકડી આવો.
એ મારા ભાઈ 5000, આમ જો 3000 જયારે કૂતરો પકડવી ને ત્યારે દીજે. આમ જો આને કૂતરે તોડી નાખ્યો પાટા પિંડીના 2000 રૂપિયા મારે દેવાના ઓલા પણ.
પણ દુલારામ
એટલે તું મૂંગો રે ને પત્તર અડતો. ડોલી તમ તાર 2000 દે.
હાલે, પણ આમ તો કૂતરો પકડી લીધો તમે.
પણ હું શું કહું ડોલી, તું અત્યારે ક્યાં જાસ?
હું દુકાને જાઉં છું, મારા બાપાએ કૂતરાને ભાગ લેવા મોકલ્યો છે.
કાંઈ વાંધો નહીં, ભાગ લઈને પાછો હોય ને એટલે પાછો અહીંયા આવજે, મારે કામ છે તારું. હો હા જા તમ તાર.
આ પાછો આવું. હા તે વાંધો નહીં.
2000 રૂપિયા લઈ લીધા. કૂતરાને કોણ તારો બાપો પકડવા જાય છે? મારો દીકરો મને બોલવા નો દીધો, બોલવા.
એ ભૂરિયા, આમ જો કૂતરાને આપણે પકડવાનો નથી. આમ જો કૂતરાને લાપોટિયો કરી નાખું, લાપોટિયો પેલા.
ઈ કેવી રીતે?
જો
હે
હા, કમા દાદા કાયમી આવે, આજ જ ઓટે બેહવા ન આયા અને આજ હારા હમાસર આયા તો લાઈન ઘીરે જઈને કી આવું.
એટલે દુલારામ બોલ બોલ, શું કામ હતું?
આય આય ડોલી આય.
હું જો મારું મોડું થશે ને તો મારા બાપા પાસે ખારા થશે.
નહીં, આ હું લાયો?
આ કૂતરાનો ભાગ છે.
આ કૂતરો જ ખાય છે ને?
હા, એટલે કૂતરો જ ખાય છે.
તું નથી ખાતો ને આમાંથી કાંઈ?
એટલે મારે જ ખાવું હોય પણ મારા બાપા ક્યાં ખાવા દે, મને કઢી રોટલો જ દે છે.
આ કાંઈ વાંધો નહીં, ઘડી કાંઈ ઉભા રહ્યો બે.
શું કરવા ગયો હે?
તું રે ને, એ બધું તારા કૂતરાનું કામ ઉતારવાનું જ છે.
હાલે ડોલી, આમ જો ભૂલે શું કે તું તારા બાપા આમાં એક કટકો ન ખાતા અને કૂતરો ખાઈ જાય ને એટલે હારા હમાસર દેવા મને આવજે, એટલે તરત જ કૂતરાનું કામ એમ લઈ લઈશું.
હા તે વાંધો નહીં તમ તારે.
હા જા.
દુલારામ, આ દવા કામ તો આપશે ને?
એ ભુરિયા, તું જરીએ ટેન્શન લેમાં. એને ઓલો લેપારાનો પાવડર નો રહ્યો આપણો, એ અંદર મિક્સ કરી નાખ્યો છે. કૂતરો જેટલી ખાશે ને એટલે શેરી શેરી અને હાવ પચી જાય છે અને આપણ જાવું નહીં મારે. પછી આમ જો આમ કરીને આમ ખંભે નાખીને લઈને ગમે ત્યાં નાખી આવશું.
વાહ વાહ વાહ.
આવો મંગુભાઈ આવો.
હા આવી કમા દાદા, ઓટે આજ બેહવા કેમ નો આયા?
ઓટે બે હવા કેમ આવવું? છોકરો એકલો હે.
એક હારા હમાસર લાવી છું.
બોલો ને, શું સમાચાર છે?
તમે કીધું ને નહીં કેતા કે છોકરો કે કૂતરો કે લગ્ન કરવા હે.
હા હા, આ મારા છોકરાના લગ્ન કરવાના છે.
કમા દાદા, એક ઇંગ્લિશ કૂતરી છે પણ પૈસા ભરવા પડશે 5000.
પાંચ ના ભલા દા થાય, પણ લગ્ન તો આના કરવા જ છે.
એ વહુ રે ને કાળી છે.
મારે કાળી ન જોઈ, મારા છોકરા હાટું ફૂલડા જેવી ધોળી જોઈ. મારો છોકરો ક્યાં મળો છે?
એ બાપા, મોરો મોરો કરો માં, હવે 80 વરાયા પહોંચ્યો. કાલી તો કાલી હા પાડી ગયો. જાઓ મંગુબેન, હા પાડી દીજો તમ તારે.
એ ગધેડા, તારું નથી કેતો, હું મારા છોકરાનું કહું છું. એ તું ધંધો કર, એમણે બરોબર છો.
હારું કમા કાકા, તો ત્યાં ધોળી કૂતરી છે ને તો વાત કરીશ.
હા, હારું સમજો, જાઓ. હાલે હાલું બધા, હાલ હાલ ખાઈ લે હાલ. મારો દીકરો આય ભૂખ્યો નથી. તું ન ખાતો કાંઈ નહીં, હું ખાઉં. હા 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 હા.
ઓલા કૂતરે ટોસ ખાઈ લીધા હોય ને તો તરત જઈને ભૂરિયાને હમાસર દઉં. જો એના પગલા જાય ને અહીંથી તો મને નિરાશ થાય.
હા હા હા, મારો દીકરો કઈ વાવડ દેવા ન આવ્યો. કામ થયું હોય છે કે નહીં થયું હોય?
એ હેઠો બે, એમ આટા ફેરે નહીં મેર પડે. ક્યારનો ફદુડિયા સીડ્યો છો?
ભુરિયા, ટેન્શન તો હોય જ ને. મેં એની પાસે 2000 રૂપિયા બઠાયા છે, એ મારે જવાબ દેવો, તારે નહીં.
આ તે ફાય.
બાપા, શું થયું?
બેટા, બે ટોસ ખાધા ને એ મને વાયડા પીડ્યા.
બાપા, તમે ખાધા, કૂતરાએ નો ખાધા?
એ ના, એ કૂતરો માં હુંગીને વયો ગયો. એ ઊભું નથી રહેવું, ઓલા કમાડમાં જા, બધું વાળી નાખ.
દીકરા, તારા નસીબ બહુ સારા છે, મારી તો ત્યાં પથારી ફેરવી નાખી છે.